સોલું કર્યું છે.
જો ભાઈ, ગુરખા ને ગુરખા જામી જાઓ હો ભાઈ.
લે હાલ.
થોડીક ખાવી તો લઈ જાઓ મારા વાલા.
રેડી રેડી બરાબર.
ઓહો. આપણે ખાવાનું શરૂ કરી દીધું છે, જુઓ.
નીકળે.
ઘટે જ નહીં હો.
એમ.
ખેંચતા ને આવડતી, પણ આ તો ધીમે ધીમે છોડવા ખેંચશી. જુઓ.
વાહ ભાઈ.
કેમ?
Ready ready.
ફાલે ફાલ તમારે એમાં કઈ ઘટે જ નહીં. જુઓ.
થોડુંક
ગુરખા જામી જા.
થોડોક ગારો કેવો આવે છે?
એ તો મને સોંટવાનો છે, આમાં ગારામાં કઈ મજા ન આવતી. જુઓ છે ને, એક નંબર.
એક નંબર હો.
ગારામાં મને મજા નથી આવતી એટલે હું ઓછી ખેંચું છું.
ક્યાં છે રાખો હાલો.
જુઓ.
શીંગું તો છે પણ થોડી કાળીઓ પડવા મળ્યો છે વરસાદને. હા હા, ઝડપ પકડી છે હવે, ફેડ પકડી છે.
હા, જોઈ લ્યો ભાઈ, કેમ?
વાહ.
હવે પગે ગારો સોટી ગયો હજડ બહુ. બસ ને.
ક્યાં છે ક્યાં છે? પછી ખોટવાનું તમારે જ છે પછી.
તો મારે ને ક્યાંય છે.
તો કોણ ખોટશે? નીકળે ને શીંગું?
અરે ગુરખા મોઢે જુઓ.
વાહ.
કાંઈ ઘટે નહીં, હાલો.
એ જવું છે.
પગે જામી ગયો છે ગારો લાટ બધો.
પેસાણીઓ ફૂટી ગયું છે એમ તો કેમ?
આમાં પાણી નીકળે ખેંચી તોય.
ખેંચશે એટલે ભેનું નીકળે છે.
હાલો હવે મારા વાલા, હાલો.